નમસ્કાર, જય માતાજી મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. આજના તાજા અને મહત્ત્વના સમાચાર જોવાના છે. તેના પહેલાં જે પણ મિત્રો ચેનલમાં નવા હોય તે મિત્રોને ખાસ વિનંતી છે કે વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને કામના અને ઉપયોગી સમાચાર મળતા રહે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. તો મિત્રો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો ખેડૂતોને 25,000 રૂપિયાની સહાય. ગુજરાત રાજ્ય ખેડૂતોને પૂર, દુકાળ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓમાં રાહત આપવા માટે ઓગસ્ટ 2020ના રોજ ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી હતી. ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ 4 હેક્ટર માટે કૃષિ પેદાશોના નુકસાનમાંથી 30%થી 60% નુકસાન વળતર આપશે. મિત્રો, કુદરતી આફતોના કારણે થતા નુકસાનના કિસ્સામાં ખેડૂતોને રૂપિયા 20,000નું વળતર આપવામાં આવે છે અને 60% કરતાં વધારે નુકસાન થયું હતું તેમને વધુમાં વધુ 4 હેક્ટર માટે રૂપિયા 25,000નું વળતર આપવામાં આવશે. જેમ કે મિત્રો, ટૂંક જ સમયમાં ગુજરાતમાં માવઠું વરસ્યું હતું, જેના લીધે નુકસાન પણ થયું હતું. તેનો સર્વે પૂર્ણ કરવામાં આવ્યો છે, પણ હજુ સુધી તેની જાહેરાત કરવામાં આવી નથી, જેથી ખેડૂતો માંગણી કરી રહ્યા છે કે ગુજરાત સરકાર જલ્દીથી તેની સહાયની જાહેરાત કરે. ત્યાર પછી મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 1 ફેબ્રુઆરી પહેલાં આ કામ પતાવી લેજો. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા ખાસ હોમ લોન અભિયાન ચલાવી રહી છે, જેમાં મિત્રો હોમ લોન પર 65% સુધીનું ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. તમે 31 જાન્યુઆરી 2024 સુધી પહેલાં હોમ લોન પ્રોસેસિંગ ફીમાં છૂટક મેળવી શકો છો. ત્યાર પછી અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો, અત્યાર સુધી જે લોકોએ ફાસ્ટેગ કેવાયસી કામ પૂરું નથી કર્યું તેને ફાસ્ટેગ બેન કરી દેવામાં આવશે, એટલે કે બંધ કરી દેવામાં આવશે. National Highway Authority of India ફાસ્ટેગની KYC update કરવાની છેલ્લી તારીખ મિત્રો આજે એટલે 31 જાન્યુઆરી નક્કી કરાઈ છે. તો જે પણ મિત્રોને ફાસ્ટેગનું કેવાયસી પૂર્ણ કર્યું નથી તેઓ કરાવી દેજો. ત્યાર પછી મુખ્ય સમાચારની અંદર આપણે જોઈએ તો હવામાન વિભાગની આગાહી સામે આવી છે. રાજ્યના હવામાન વિભાગે ફરી એકવાર આગાહી કરી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતાં તાપમાન ઊંચકાશે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 3 દિવસ બાદ તાપમાનમાં 4 ડિગ્રીનો વધારો થઈ શકે છે, જેના પગલે ગરમીનો પારો ઊંચકાશે. આગામી 3 દિવસ તાપમાન યથાવત રહેશે. 3 દિવસ બાદ 8થી 4 ડિગ્રી તાપમાન વધતા ઠંડીમાંથી ગુજરાતીઓને રાહત મળી શકે છે અને ગરમીનો અહેસાસ થઈ શકે છે. ત્યાર પછી મહત્વના સમાચાર જોઈએ તો મિત્રો, જળાશયોમાં ઘટાડો થતાં ચિંતામાં વધારો થયો છે. રાજ્યમાં ઉનાળો આવ્યો નથી ત્યાં રાજ્યના 206માંથી 103 એટલે કે અડધો અડધ જળાશયોમાં જળસ્તર 50%થી વધુ પણ ઘટી ગયું છે. 15 જળાશયોમાં જળસ્તર 10%થી વધુ પણ ઓછું છે. કચ્છના 20 જળાશયોમાં સરેરાશ સૌથી ઓછું 47.25% જળસ્તર છે. રાજ્યમાં ઉનાળા અગાઉ જ જળસ્તરમાં થઈ રહેલા સતત ઘટાડાએ લોકો અને તંત્રની ચિંતામાં વધારો કરી દીધો છે.